નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
રાજ્યના ડીજીપીએ સો કલાકમાં અસામાજિક તત્વો ઉપર કાર્યવાહી કરવાના આપેલા આદેશ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં છે. વરાછા, લસકાણા, ગોડાદરા, પાંડેસરા વિસ્તારમાં આરોપીએ કરેલા ગેરકાયદેસર બાંધકામનું ડિમોલિશન કરાઈ રહ્યું છે. રાજ્યના ડીજીપીએ આપેલા આદેશ બાદ સુરતમાં પોલીસ અલર્ટ મોડમાં છે. સઘન પેટ્રોલિંગ અને અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના કોમ્બિંગની કામગીરી શરૂ કરાઈ છે, જ્યાં ગેરકાયદેસર બાંધકામનું ડિમોલિશન પણ શરૂ થઈ ગયું છે. વરાછા વિસ્તારમાં બોમ્બે કોલોની ખાતે બુટલેગર મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો દ્વારા કરાયેલું દબાણ દૂર કરાયું. અધિકારીઓની હાજરીમાં આ કામગીરી શરૂ થઈ હતી. જ્યાં પતરાના શેડ્સ હતા તે પણ દૂર કરાયા. વરાછા બાદ લસકાણા વિસ્તારમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ. બે બુટલેગર દ્વારા કરાયેલું ગેરકાયદેસર બાંધકામનું ડિમોલિશન કરાયું. ગોડાદરા ગામ ખાતે બે બુટલેગરના ઘરે પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશન થયું. કામરેજ પોલીસ મથકમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ અતુલ પરમાર વિરુદ્ધ અગિયાર ગુના, રાહુલ રાઠોડ વિરુદ્ધ ચાર ગુના નોંધાયાનું પણ જાણવા મળે છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આજે ડિમોલિશનની પણ કાર્યવાહી થઈ, જેમાં માથાભારે ચંદ્રકાંત રાજારામ અને મંજીત ચૌધરીને ત્યાં ડિમોલિશન થયું. પ્રોહિબિશનની હત્યાની કોશિશના નવ ગુના, મંજીત ચૌધરી પર પ્રોહિબિશન સહિત હત્યાની કોશિશના આઠ ગુના હોવાનું પણ જાણવા મળે છે, જ્યાં પણ એસએમસીની ટીમ સાથે ડિમોલિશનની પ્રક્રિયા શરૂ થઈ હતી.